હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો જો ભાઈ, વાગી ગયા છે 10:30, 11 થઈ ગયા છે ને અમે લોંગ ડ્રાઈવ ઉપર આજે પણ નીકળી ગયા છે, કારણ કે આજે રજા છે. તો ભાઈ, અમે એવું જાય છીએ અમારા ગામડે આટો મારવા માટે અને ચૈત્ર મહિનો ચાલે છે, તો આપણે નોરતામાં પગે લાગવા નહોતા ગયા, તો ભાઈ આપણે જવું છે પગે લાગવા. તો રસ્તામાં જો સરસ મજાના ચકલી ઘર છે, તો અમે ભાવ પૂછવા ઊભા રહી ગયા છીએ અને કદાચ એવું લાગે તો આપણે લઈએ લઈએ. તો જો સરસ મજાના ચકલી ઘર છે, તમે જોઈ શકો છો. જો મસ્ત મજાના ચકલી ઘર છે. તો જો સંજય જોઈ રહ્યા છે કઈ રીતના છે.
મસ્ત છે બધા. આનો શું પ્રાઇસ? 100 રૂપિયા. આ 100 રૂપિયામાં છે, જો મસ્ત છે.
100 રૂપિયા, 100 રૂપિયા, મસ્ત છે નહીં?
પર ઘાસ લગાવેલું છે, હા મસ્ત છે.
હા, સરસ છે આ ચકલી ઘર.
અને બધા અલગ અલગ માટલા છે બધા.
હા, માટલા 250,
માટલાની શું પ્રાઇસ છે બેન? 250થી શરૂઆત છે માટલા અને પ્રિન્ટ વાળા છે, બહુ સરસ મજાના છે.
250થી શરૂઆત છે અંદર.
અને અહીંયા પણ જોવા, આનું શું બેન છે? આ 50 રૂપિયામાં છે ખાલી. અને ઓલામાં શું કે 150 કીધા ને, આમાં 150 કીધા, પણ આમાં બધું ઘાસ લગાવેલું છે ને, અને અલગ છે આવું, બે ડિફરન્ટ છે, અલગ અલગ છે બે વસ્તુ. એટલે હા, વસ્તુ પર પ્રમાણે છે.
ભાવમાં વસ્તુ પ્રમાણે ભાવ છે.
અને આ 50 રૂપિયામાં છે. તો આપણે ઝાડવા હોય ગમે ત્યાં લગાવ્યું હોય તો સકલીમાં બેસી શકે.
ચકલીને સરસ મજાનું એક ઘર મળી જાય અને સરસ મજાનો સયો ચકલીને થઈ જાય ને સરસ મજાનો પાણીના સરસ મજાના કુંડા એ પણ છે.
મજાના માળા જો અહીંયાથી તમે નીકળો,
જુઓ તમે જોઈ શકો છો, બધું અલગ અલગ વસ્તુ છે.
અલગ અલગ જોઈ શકો છો. અહીંયા બધા માટલા છે, પછી અલગ અલગ બધા ચકલી ઘર છે. અને જો તમે બધા અહીંયાથી નીકળો સોનગઢ, જો તમે આવો તો સોનગઢ આવો તો એક્ઝેક્ટ સોનગઢ જ છે.
પછી અહીંયા અંદર લઈ લેજો.
પછી આપણે પાલીતાણા રોડ જાય છે, જે રાજકોટ રોડ છે ને, મેઇન રોડ ઉપર છે બધું. અને અહીંયા તમે આવો તો તમે ખરીદી કરી શકો છો. અને અહીંયા સરસ મજાના બધા જો મની બેંક છે, પછી એ બધા અલગ અલગ પાણીની બોટલ પણ છે. તો ઈશુ અને ઈશુના મમ્મીની અહીંયા ખરીદી કરવામાં છે, બેસી ગયા છે.
તો ભાઈ આપણે છે ને આ રીતના જ તે કે આમ રસ્તા ઉપર ચકલી ઘરનું ગોઠવી નાખવું છે ને આપણે વેચવા આ રીતના જ બેસી જવું છે.
અને બેન અહીંયા વેચે છે.
હા
તો તમે જો અહીંયા સોનગઢ આવો તો ખરીદી કરી શકો છો.
હા, સરસ મજાના છે ચકલી ઘર,
સરસ મજાનો અહીંયા મંડપ નાખીને બેન બધું વેચે છે.
સરસ મજાના કુંડા છે. અને આ બાજુ આવો ને તો ચોક્કસ આ બેનની સાથે મુલાકાત કરજો, થોડી ઘણી ખરીદી કરજો, બધું સરસ મજાનું બેન વેચે.
અને સામે જો એક્ઝેક્ટ જૈન દેરાસર છે ને બેન, આ જૈન દેરાસર છે ને, જૈન દેરાસર છે, આ બની રહ્યું છે સોનગઢ, એની એક્ઝેક્ટ સામે જ તે અહીંયા સ્ટોલ છે આવી રીતના. તો તમે ખરીદી કરી શકો છો. અને માટલાને એવું બધું જો અલગ અલગ પ્રિન્ટમાં પણ છે.
અને આ રીતના જો આ રીતના બનાવેલું છે.
આ રીતના બધા અલગ અલગ. આ પછી અલગ પ્રાઇસ છે ને આના?
હા, ઈ 200 માં ખરીદી છે.
આની શું પ્રાઇસ છે? હા, 200. એટલે શું વેચવાનું તમારે?
300.
300 રૂપિયામાં છે. એ થોડા ઘણા પછી 10-20 આગા પછી થઈ જાય તમારે જોવે તો.
આમે કેટલું સરસ છે, દિલની શેપમાં છે માળો.
અને અહીંયા પણ જો માળા અલગ અલગ છે.
જો
આ પણ ચકલી ઘર જ, આ ચકલી ઘર જ છે ને?
એપલની શેપમાં
આના કેટલા છે?
હા, 150ના બે છે. અને આ શું છે? 100 રૂપિયા. આ પ્લાસ્ટિકમાં છે ને? હા, પ્લાસ્ટિકમાં છે એ બધા. અને બોટલો પણ મેં બતાવી, બોટલ પણ અલગ અલગ છે. તો અહીંયા તમે આવો તો ખરીદી કરી શકો છો. માટે તો બધા દર્શન કરી લેજો, અમારો મઠ છે. તો આપણે પાલીતાણા પહોંચી ગયા છે એવી અને આપણને અશ્વિનભાઈ મળી ગયા છે. તો અશ્વિનભાઈ સાથે મુલાકાત, કેમ અશ્વિનભાઈ? અશ્વિનભાઈ સાથે મુલાકાત થઈ ગઈ છે અને 850 જેવા સબસ્ક્રાઈબર છે અશ્વિનભાઈ. પણ હમણાં ફ્રી રહેતા નથી એટલે નથી નાખતા, નહીં?
ડેલી વિડીયો નથી નાખતા અમને.
ફ્રી નથી રહેતા?
ના ના, ફ્રી.
બરાબર, હા.
એવું બધું છે.
તો શું કહેવા માંગો છો તમે અશ્વિનભાઈ?
ભાઈને બધા સપોર્ટ કરજો, બહુ સારા સારા વિડીયો બનાવે.
ચેનલ વિશે ક્યાંક કયો અમારી?
અને Isha chauhan vlog ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ત્રણ બ્લોગ છે. અશ્વિનભાઈ કે છે ઠંડુ બંડુ પીવરાવ્યું છે અને પાનમાં હોય પણ ખવડાવ્યો છે.
આવ્યો, ઠંડુ તો પીવું.
આપણી સાથે રાજુભાઈ પણ છે અહીંયા. અને સ્કૂલ છે અહીંયા પીપી સવાણી સ્કૂલ, રાનપડા કેન્દ્રવતી શાળા. તો આ સ્કૂલ છે અને આવો એક નજારો છે ગામનો. અને અહીંયા જો આંબલીમાં કાતરા બહુ રાજુ આવેલા છે, નહીં? અહીંયા જો આવી રીતના આંબલી હોય તો બધા ખાવા, પણ અહીંયા તો જો ફૂલ આખી આંબલી આવેલી છે ગામના પાદરમાં જ તે આખી લૂમ ઝૂમ જો. અને રાજુભાઈને બે અહીંયા ઘડીક ઠંડો પવન મસ્ત આવતો હતો તો બેસી ગયા હતા. આમ તો 2 મિનિટ સંબંધી અહીંયા આપણે જઈએ આવ્યા પછી બેઠા હતા 2 મિનિટ. તો હવે નીકળીએ છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. રાનપડાથી નીકળી ગયા છીએ અને અહીંયા એક જગ્યાએ તુલસી ભવાની પાન સેન્ટર છે, ત્યાં ઊભા છીએ અને એની સામે તે એક્ઝેક્ટ મંદિર છે. કયા હનુમાનજી મહારાજનું? હનુમાનજી મહારાજનું મંદિર છે. તો આપણે અહીંયા દર્શન કરવા માટે જઈએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે દર્શન કરાવીએ. હનુમાન દાદાનું મંદિર છે ને? તો રાનપડાથી નીકળી ગયા ને તો અહીંયા જો સ્વયંભૂ હનુમાનજી દાદા એ મંદિર છે. તો આપણે દર્શન કરાવશું અંદર. આ મંદિર એક છે. પાલીતાણાથી દર શનિવારે બહુ બધું પબ્લિક આવે છે. રાજુભાઈ આપણને કીધું કે અહીં મંદિર છે, તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે દાદાના દર્શન કરીએ. અત્યારે આમ તો ટાઈમ થઈ ગયો છે, 2-2:30 વાગ્યા છે, તો પણ આવા ટાઈમે તો આપણે અંદર તો એ છતાં બી આ મંદિર જોયું તો બતાવી દઈએ તમને. અહીંયાથી તમે જોઈ શકો છો, દાદાના દર્શન કરી શકો છો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, દાદાના દર્શન કરાવી દઈએ આપણે.
મોટા પાયે પબ્લિક આવતું હોય.
પબ્લિક બહુ શનિવારે આવે છે, શ્રદ્ધાળુઓ બધા દર્શન કરવા માટે દાદાના. જય હનુમાનજી. મારે બપોરનો ટાઈમ છે એટલે બેલ ન કરતો ભાઈ. જો દાદાના દર્શન તમે લાઈવ કરી લ્યો. તો અહીંયા તો તમે અહીંયા રાનપડાથી પાલીતાણા જો આવો તમે 3 કિલોમીટરના અંતરમાં મંદિર આવેલું છે.
2-3 કિલોમીટર થાય.
કયું?
માનવડ હડમતિયા ગામ.
માનવડ હડમતિયા કહેવાય છે ગામે. તો જોવા દે જા. તો મસ્ત લોકેશન છે અને એકદમ ઠંડો પવન આવે છે અહીંયા બેસવા.
શુભમ હનુમાનજી દાદાનું.
આ એક બોર્ડ છે.
કથાવતી બેહવાનું છે એવું લાગે.
કથા સ્વયંભૂ હનુમાનજી દાદાનું મંદિર, હડમતિયા માનવડ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. અહીંયા કથાને બેસવાની છે, તો બોર્ડ એક મારેલું છે, જોઈ શકો છો.
માંડવડ ગામ, હડમતિયા માંડવડ.
અને આવી રીતના કાંઈક છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાંદપડાથી આવીને રાજુભાઈને લચ્છી પીવી હતી, તો પછી લચ્છી પીવા માટે ઊભા રહી ગયા છે. અને જો આ ગોપાલની લચ્છી આપણે એક ફેર તો આ બતાવેલું જ છે ગોપાલ લચ્છી અહીંયા, તો જોઈ શકો છો તમે. અહીંયા તો આપણે એક ફેર તો ગોપાલ લચ્છીનું આપણે એક ફેર એક વિડીયોમાં આપણે બતાવેલું જ છે અહીંયાનું, પણ છતાં બી તમે જોઈ શકો છો. આ બીજી ફેર તમે જોઈ શકો. અહીંયા રાજુભાઈ લચ્છી પીવી હતી તો આપણે ઊભા રહી ગયા હતા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે આમાં આગળના બતાવશું.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો આજે પાણીપુરી બનાવવાની છે, તો મારા પપ્પા જો પાણીપુરી બનાવે છે અને મારા મમ્મી બેઠા છે.
અહીંયા બધા બતાવી આપણે બધાને ફેમિલીને કે પાણીપુરીની તૈયારી કેવી રીતે આપણે કરીએ છીએ. જો આ સરસ, હા, સરસ મજાના બટેટા બાફીને એનો મસાલો બનાવી નાખ્યો છે અને મસાલામાં જો આપણે સરસ મજાના મરચાં તીખા ક્રશ કરી નાખ્યા છે.
જોઈ શકો છો તમે.
અને આ છે સંસળ પાવડર, પછી ઝીણી ઝીણી કોથમરી ને ડુંગળી આપણે ઝીણી ઝીણી સુધાર નાખી છે. અને આ છે પાણીપુરી સેવ ઝીણી આવે એ કાંઈ છે.
હા.
અને હજી ફ્રીજમાં પાણી પડ્યું છે અને આ પુદીનાનું પાણી જો હજી ગળ્યું ફ્રીજમાં પડ્યું છે, હજી ખાટું પડ્યું છે.
પુદીનાનું પાણી.
અને જો આપણે આ પૂરીઓ લઈ આવ્યા છે એ જો આપણે પૂરીના 3 પેકેટ લઈ લીધા છે. તો હાલો બધા પાણીપુરી ખાવા કા.
અને ઈશુબેને આજે આજનો બ્લોગ ચાલુ કર્યો છે.
ઈશુબેને સ્ટાર્ટ કર્યો છે આજનો બ્લોગ. આજનો બ્લોગ તો અમારી ઈશાબેને સ્ટાર્ટ કર્યો છે. લાવો, હા જો અમારી ઈશાબેને સ્ટાર્ટ કર્યો છે બ્લોગ આજે કા.
હા.
તો જો
અને રવિભાઈ આપણે પાણીપુરી ચેલેન્જમાં આવી ગયા છે આજે
અમારે જો ઈશુનો ભાઈ છે, વેકેશન કરવા પહોંચી ગયો છે કા પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા.
વેકેશન કરવા આવ્યો છે કે કાકા હું વેકેશન કરવા આવવું પડી ગયું છે તો 2-3 દિવસ તો એને કાકાએ કીધું કે હાલ વી આઈ એમ.
પાણીપુરી ચેલેન્જ.
અને આ ઈશુનો મોટો ભાઈ છે નહીં, રવિ, રવિ નામ છે.
આજે આપણે પાણીપુરી ચેલેન્જ છે અને મેં લઈ લીધી છે આ ડીશ, આ થાળી આ ભરી, અને આમને આ થાળી આમાં વધારે છે, આમાં ઓછી છે, પણ તોય આપણે
કહેવાય કે અમે જાડા પણ પાણીપુરી બધાથી જાજી એને લીધી, મેં જો થોડીક લીધી.
આ તીખું પાણી છે અને મીઠું પાણી છે. તો પાણીપુરી ચેલેન્જ આપણે ચાલુ થાય છે, કોણ જાજી ખાઈ જાય છે જોવાનું છે આપણે, બરોબર? તો સ્ટાર્ટ કરીએ છીએ. તીખી તો બહુ છે, પણ તો તમે એક જ ખાઈ લીધી, બે ત્રણ ખાઈ લીધી.
આપણે તો જો આ પાણીપુરી એટલી પડી છે, એટલે 1, 2, 3, 4 ને 5 પડી રહી છે અને અમને ખાલી કરી નાખી છે.
એટલે આપણે ચેલેન્જ જીતી ગયા.
તીખી બહુ બની ગઈ હતી, એમાં આપણે ખવાણી નહીં.
બહુ તીખી હું.
બહુ તીખી બની ગઈ હતી, કારણ કે શેરડિયા મરચાં વધારે નખાઈ ગયા હતા. એમાં આપણે ચેલેન્જ હારી ગયા છીએ.
અને આપણે જીતી ગયા.
તો આ એનો વિડીયો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ચાલો ફેમિલી, તો જો આપણે ચેલેન્જ જીતી ગયા છીએ અને સંજયે આપણને કીધું હતું કે જે ચેલેન્જ જીતશે ને એને 1000 રૂપિયા દેવામાં આવશે. તો નહીં, 1000ની વાત થઈ હતી આપણે, એવું ન હાલે.
1000 નહીં, 500, 500. 500ની બોલી થઈ આપણે.
આપણે ચેલેન્જ પૂરી કરી નાખી છે, એટલે લાવો હાલો 1000 રૂપિયા.
1000 નહીં, 500 ની આપણે બોલી થઈ હતી.
ના ના, મને જીતી ગઈ.
ના, 500.
500 જ છે આ તો.
તો 500 ની જ બોલી થઈ હતી એટલે 500
મને 1000 રૂપિયાની આપણે વાત થઈ હતી, મને 1000 રૂપિયા આપો, આપણે ચેલેન્જ પૂરી કરી નાખી.
500 ની જ બોલી આપણે થઈ.
તો આપણે 500 બાકી રહ્યા, બરોબર?
વાંધો નહીં,
500 તમારે મને દેવાના, આપણે જીતી
તો આપણી ચેલેન્જ અહીંયા પૂરી થાય છે.
હેલો ફેમિલી, તો આપણે પાણીપુરી ખાઈને નવડા થઈ ગયા છે ને આજે આપણે સરસ મજાની પાણીપુરીની ચેલેન્જ કરી હતી, જે આપણે પૂરી કરી નાખીશ ને પાણીપુરીની ચેલેન્જમાં હું જ જીતી છું. અને આપણો વિડીયો અહીંયા સુધીનો હતો, તો આપણે આપણો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
બધાને જય માતાજી, બાપા સીતારામ.